અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે બની દુઃખદ ઘટના ખાનગી એમ્બ્યુલન્સમાં આગ લાગતા ચારના મોત જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ અને મામલતદાર ગોપી મહેતાએ સ્થળ મુલાકાત કરી પરિવારજનોને સાંત્વના આપી જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાએ સ્થળ મુલાકાત કરી યોગ્ય તપાસની માહિતી મેળવી અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ગત મોડી રાત્રે ખાનગી એમ્બ્યુલન્સમાં આગની ઘટના સામે આવી છે આ આગમાં એક દિવસના નવજાત બાળક બાળકના પિતા ડોક્ટર અને નર્સના ઘટના સ્થળે મૃત્યુ થયા છે બાળકના દાદી અને મોટા પપ્પા હાલમાં મોડાસા સાર્વજનિક હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે મહીસાગરથી આવેલા પરિવાર એક દિવસના બાળકને સારવાર અર્થે અમદાવાદ લઈ જઈ રહ્યા હતા ત્યારે આ અગ્નિ ઘટના બની હતી આ દુઃખદ ઘટનાની જાણ થતાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીક અને મોડાસા મામલતદાર ગોપી મહેતાએ ઘટના સ્થળ અને સાર્વજનિક હોસ્પિટલની મુલાકાત લીધી તેમણે મૃતકોના પરિવારજનોને સાંત્વના આપી તો સાર્વજનિક હોસ્પિટલ ખાતે ઇજાગ્રસ્તોની પણ મુલાકાત કરી સાંત્વના પાઠવી હતી ઘટનાની તપાસ અંગે સૂચનો કર્યા હતા તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી આ ઘટનાની તપાસ કરવા સૂચન કર્યા હતા હાલમાં આરોગ્ય વિભાગ અને પોલીસ વિભાગની ટીમ દ્વારા પોસ્ટમોર્ટમની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે ઘટનામાં જરૂર પડે એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવશે અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ દુઃખદ ઘટના અંગે શોક વ્યક્ત કરવામાં આવ્યો છે ભગવાન મૃતકોના આત્માને શાંતિ અર્પે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી આજે સવારે લગભગ એક વાગેની આજુબાજુ એટલે મધ્યરાત્રિએ મોડાસામાં જે રાણા સૈયદ સ્થળ છે એટલે મોડાસા અને ધનસુરાના વચ્ચે અહીંયા હાઈવે પર એક ખૂબ જ દુઃખદ અને દુઃખદ બનાવ બન્યું છે જેમાં એક એમ્બ્યુલન્સમાં લોકો જતા હતા ઓરેન્જ હોસ્પિટલ લુણાવાડામાં ડિલિવરી થઈ આ બેનને ત્યાં અને એમણે ત્રીજું બાળકે હતું બે બાળક પહેલે જ બચી નહીં શક્યા અને આ ત્રીજું બાળક હતું એટલે ખૂબ કિંમતી અને આશા સાથે આ બાળકને પહેલાં એમને રેફર કરવામાં આવ્યું મોડાસા અને મોડાસાની હોસ્પિટલથી એમને ઓરેન્જ હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું હોસ્પિટલની એમ્બ્યુલન્સ હતી જેમાં એક ડોક્ટર હતા અને સાતમો નર્સ પણ હતી અને ચાલક હતા ડ્રાઈવર અને આ એક દિવસના બાળકને લઈને એમના પિતા બાળકના પિતા લગભગ આડત્રીસ વર્ષના અને એમના જે પરિવારજનો હતા મોટા બાપા અને દાદી એ રીતે હતા તો રસ્તામાં જે છે આમાં આગ લાગી ગઈ આ જગ્યા પર એમ્બ્યુલન્સમાં જે પ્રાથમિક નર્સ જે ઓરેન્જ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા તેમાંથી ડોક્ટર હિંમતનગરના હતા વતની ચિંડા ગામના અને પહેલાં નર્સ જે છે અહીંયા મેઘરજ અરવલ્લીના જ વતની હતા આ બંને આ ચાર લોકોનું એમાં ખૂબ જ દુઃખદ અવસાન થયું છે સ્થળ પર જ અમે અત્યારે છીએ સ્થળ પર પીએમ સ્થળ પર જ ચાલી રહ્યું છે આ જે બે લોકો છે જે સિનિયર સિટીઝન્સ એ લોકો સારવાર હેઠળ સાર્વજનિક હોસ્પિટલ